નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 3નો વિષય આસપાસનું પ્રકરણ 11 આપણા વાહનોનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1. 1. તમે જોયેલા હોય તેવા વિવિધ પ્રકારના વાહનોની યાદી તૈયાર કરો. તો મેં જોયેલા વાહનોમાં મોટરસાયકલ, સાયકલ, મોટરકાર, બસ, રેલગાડી, વિમાન, હેલિકોપ્ટર, ટ્રક, રિક્ષા વગેરે છે. પ્રશ્ન 2. તમે જે વાહનોમાં મુસાફરી કરી હોય તેવા વાહનોના નામ લખો. તો મેં મોટરસાયકલ, બસ, મોટરકાર, રિક્ષા અને રેલગાડીમાં મુસાફરી કરી છે. પ્રશ્ન 2. નીચે આપેલા વાહનોને તેમના પૈડાની સંખ્યા મુજબના ખાનામાં ગોઠવો. તો કૌંસમાંના વાહનોના નામ છે truck, bus, tractor, cycle, rickshaw, car, scooter અને છકડો. તો બે પૈડાવાળા વાહન તો સાયકલ અને સ્કૂટર, ત્રણ પૈડાના વાહન તો છકડો અને રિક્ષા, ચાર પૈડાના વાહન ટ્રેક્ટર, કાર અને છ પૈડાના વાહન તો ટ્રક અને બસ. આગળ જોઈશું પ્રશ્ન 3. તમારા ઘરે અથવા આસપાસમાં કયા કયા વાહનો છે તેના નામ લખો. ઉત્તર, અમારા ઘરની આસપાસમાં truck, bus, tractor, cycle, rickshaw, motorcar, scooter વગેરે વાહનો છે. પ્રશ્ન 4. તમને મનગમતા વાહનનું ચિત્ર દોરી રંગ પૂરો. તો બાળ દોસ્તો, તમને જે વાહન ગમતું હોય તે આપેલ જગ્યામાં દોરી અને તેમાં તમને મનગમતા રંગ પૂરવાના છે. આગળ જોઈએ પ્રશ્ન 5. આધુનિક વાહનોથી થતા ફાયદા અને ગેરફાયદા જણાવો. તો ફાયદા અને ગેરફાયદા લખવાના છે કે ફાયદો તો ઝડપી મુસાફરી કરી શકાય છે, ગેરફાયદા તો અકસ્માત તો ખૂબ થાય છે. હવે બીજા ફાયદા લખીશું કે સમયનો બચાવ થાય છે, સરળતાથી ઉપયોગ કરી શકાય છે. બીજા ગેરફાયદા લખીશું કે ચલાવવા માટેનું ઈંધણ મોંઘું થાય છે અને બધા લોકોને પૂરતી સગવડ મળતી નથી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. નીચેના વાહનોને ઓળખી તેનું નામ અને ઉપયોગ લખો. તો જો અહીંયા 108 એમ્બ્યુલન્સ આપેલું છે, બરાબર? તો એનું નામ લખીશું આપણે એમ્બ્યુલન્સ, ઉપયોગ લખીશું. તો આ એમ્બ્યુલન્સનું ચિત્ર છે. આ વાહન દર્દીઓને અકસ્માત સ્થળેથી દવાખાના સુધી પહોંચાડવાનું કામ કરે છે. હવે છે પોલીસ વાન. તો પોલીસ વાનમાં કામ કરતા અધિકારીઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં ઉપયોગી થાય છે. ત્રીજું ચિત્ર છે ફાયર બ્રિગેડનું.
તો જ્યારે કોઈ પણ જગ્યાએ આગ લાગે છે ત્યારે આગને બુઝાવવા માટે ફાયર બ્રિગેડની ગાડી ઉપયોગી થાય છે. આ ગાડી પાણીની મદદથી આગ બુઝાવવાનું કામ કરે છે. પછીનું વાહન છે તે છે ખિલખિલાટ. તો આ વાહન પ્રસૂતિ થયેલ મહિલા અને તેના બાળકને તેના ઘર સુધી પહોંચાડવાનું કામ કરે છે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.